હાલો.
આમ આમ ઘેર પેલા, આમ આમ ઘેર લુક. ફાઉલ. હાલો ભાઈ, નીકળો.
હાલો, નેક્સ્ટ. ઉભો રહેજે, ઉભો રહે.
ફાઉલ, નીકળો. હાલો, નીકળો.
રાઈટ ની પગું, રાઈટ ની
ફાઉલ.
પગું રાખ એટલે કોન્ફિડન્સ આવે કે ઓલાને પગું ચૂકી દેવાનું.
હાલો, નેક્સ્ટ.
જો આજ છે, લીટો જ પડેલો છે, આવી જા. ફાઉલ. Very good, very good.
હાલો ભાઈ.
હાલો ગનીભાઈ, ફાડી ડાંખો.
હાલો.
આવી જાઓ.
હાલો, પૂરું હો પંદર થી.
લે લે,
હાલો, પેલા ફૂલ્લી ફાઉલ, ફૂલ્લી ફાઉલ.
ઠેકાવ તો પૂગી જાય.
ટેપ મારી ગયો છે જમ્પ. આના પગું ક્રોસ માં કેમ જાય?
ફાઉલ બલજી, સુઈ જાવ તમ
પગું આના ક્રોસ માં જાય.
હમ.
તારે.
લાટ બધો
અરે વાહ, આ રેડી, ફેંકો લ્યો. અરે ફેંકાઈ ગયો.
પંદર.
ફાઉલ નથી. કેટલો?
તું મને કોલેજ નથી કરતો?
મારે સાહેબ ડીમસ કોલેજ કરવા
નહીં.
ફાઉલ, ફાઉલ. મોઢેથી બોલ. આવી જાવ.
તારા ત્રાહા પગું પેલા નહીં હાલે. આમ આમ થાય છે નહીં, એટલે આમ જો,
હાલો રે, આણે દે, આણે દે રવિ.
હાલવામાં ત્રાહા. તને શીખવાડતો નથી એમાં ત્રાહા પગું ઊભવામાં ત્રાહા,
અરે વાહ,
ફાઉલ નહીં હો.
તારે ઊભવામાં સીધા છે એમ.
ફાઉલ શું હવે નહીં એટલે તું બધા ફેંકી.
સક્સેસફુલી ફાઉલ.
હા, આ રેડી છે કે પછી ફાઉલ છે? જો કેમ?
જો આ આગળ આને કોઈ ના પગું અદાણી.
અરે પણ તમારે હવે ફાડી નાખવાનું છે એમ. વારે.